Surat મનપા દ્વારા સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને નોટિસ આપવામાં આવી છે. લાઈન દોરીનો અમલ કરવા નોટિસ અપાતા સ્થાનિકોએ મેયરને રજૂઆત કરી હતી. કતારગામ જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા વચ્ચે સાતસો જેટલી મિલકતદારોને surat મહાનગરપાલિકાએ નોટિસ આપી છે. ચોવીસ મીટર રોડ પર લાઈન દોરીના અમલ માટે આશરે સાતસોથી પણ વધુ મિલકતદારોને નોટિસ અપાતા સમગ્ર વિસ્તારના લોકોમાં આજે ખળભળાટ મચી જવા પામ્યો છે. વાત એમ છે કે સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને નોટિસ ફટકારાઈ છે, જેને લઈને લાઈન દોરીનો અમલ દિવાળી બાદ કરવા માટે સ્થાનિકોએ મેયરને રજૂઆત કરી હતી. સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના નારાયણનગર તરફ અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ રહેતી હતી, જેથી બસોથી વધુ ઘરો, ફ્લેટ સહિત સાતસો મિલકતોને અસર થશે, જેને લઈને અસરગ્રસ્ત સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
મારું નામ શોભના લાપસીવાળા છે. હું અઠ્ઠાવીસ વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા મિસ્ટર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી હમું કરી નાખીએ?
surat મહાનગરપાલિકા દ્વારા લાઈન દોરીના અમલ માટે સાતસો મિલકતદારોને નોટિસ અપાતા તમામના મોઢા પડી ગયા હતા અને કાયમી મોંઘવારીમાં દિવાળીના સમયે તંત્ર દ્વારા લાઈન દોરીનો અમલ કરાશે તો મકાન માલિકો ક્યાં જશે તે ચર્ચા પણ જોવા મળી હતી. Bureau report, G twenty news.